અંકલેશ્વરમાં પ્રેમીએ જ પ્રેમિકાની કુહાડી મારી હત્યા કરતા બે દીકરીઓ અનાથ બની ગઈ છે. અંકલેશ્વરના માટીએડ ગામના આડત્રીસ વર્ષીય સુશીલાબેન દશરથભાઈ વસાવાના પતિ દશરથ વસાવાનું પંદર વર્ષ અગાઉ ડૂબી જવાના કારણે મોત થયું હતું. સુશીલાબેનને સંતાનમાં બે દીકરીઓ છે અને સુશીલાબેન ગામમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. દરમિયાન તેઓને ફળિયામાં રહેતા અને ખેત મજૂરી કામ કરતા કાલિદાસ ગોમાન વસાવા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. છેલ્લા પાંચ વર્ષથી ચાલી રહેલા પ્રેમ સંબંધ દરમિયાન કાલિદાસ વસાવા અવારનવાર ઘરે આવતો હતો અને બંને પતિ પત્ની તરીકે જ જીવન વિતાવતા હતા. બંનેના પ્રેમ સંબંધમાં ખટાશ કાલિદાસને સુશીલાબેન ગામમાં ઘરકામ કરે તે પસંદ ન હતું. આ બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. દરમિયાન જ પંદરમી જાન્યુઆરીના રોજ બપોરના અરસામાં જ કાલિદાસ વસાવા કુહાડી લઈ સુશીલાબેનના ઘરે આવ્યો હતો અને લાકડા કાપવા આવ્યો હોવાનું કહ્યું હતું. જો કે સુશીલાબેન ગામમાં ઘરકામ કરવા જવાનું હોવાથી લાકડા કાપવા આવવાની ના પાડતા કાલિદાસને તે પસંદ ન હતું, જેથી ઉશ્કેરાઈ ગયો હતો અને સુશીલાબેનના માથામાં કુહાડીના ઉપરા છાપડી ઘા મારી ફરાર થઈ ગયો હતો. માથામાં કુહાડીના ઘા મારતા તેમની ઘટના સ્થળે જ કરુણ મોત નીપજી ગયું હતું. આ અંગેની જાણ થતાં જ સુશીલાબેનના ભાઈ રાજેશ વસાવાને થતાં તેઓ પણ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. એકસો આઠને જાણ કરી હતી. જો કે એકસો આઠની ટીમે પણ સુશીલાબેનને મરણ જાહેર કર્યા હતા. ઘટના સંદર્ભે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સુશીલાબેન વસાવાના મૃતદેહને કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર હત્યારા સામે ગુનો દાખલ કરવાની કવાયત કરી છે.